સુરતમાં ડુમસ ફાયરિંગનો મામલો, પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. મિત્રોએ પિસ્તોલ છીનવી ફાયરિંગ કર્યું હતું. યુવતી સાથે ઝઘડો થતા બોલાવેલા મિત્રોએ ફાયરિંગ કર્યું છે. Silent Zone ખાતે આવેલી હોટેલમાં બનાવ બન્યો હતો. પોલીસે વૈભવ જાસોલિયા, અકીલ અને ઉર્વશની ધરપકડ કરી છે.
સુરતના ડુમસ વિસ્તારમાં આવેલા સાયલન્ટ ઝોનમાં વીકેન્ડ હોમ ખાતે એક મહિલાએ તેના જે પૂર્વ જે પ્રેમી છે તેની સાથે બબાલ થઈ હતી અને ત્યારબાદ આ જે મહિલા છે તે મહિલાએ પોતાના જે મિત્રો છે તે મિત્રોને આ જે Silent Zone છે તે Silent Zone ખાતે બોલાવવામાં આવ્યા હતા. જોકે આ દરમિયાન જે પૂર્વ પ્રેમી અને તેના જે મિત્ર છે તેના વચ્ચે શરૂઆતના સમયે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પૂર્વ પ્રેમી પાસેની જે પિસ્તોલ હતી તે પિસ્તોલ લઈને આ ત્રણ પૈકીના એક આરોપીએ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. આ ઘટના બાદ આ ત્રણે ત્રણ જે આરોપીઓ છે તે ફરાર થઈ ગયા હતા. મહત્વની વાત છે કે જ્યારે ફાયરિંગ કર્યું ત્યારે જે મેગઝીન છે તે મેગઝીન આ ત્રણેય આરોપીઓ પાસે હતી. જ્યારે ફરિયાદીએ પોતાની જે મેગઝીન છે તે મેગઝીન માંગી હતી, જો કે આ ત્રણેય આરોપીએ આ મેગઝીન આપી ન હતી. ત્યારબાદ જે પૂર્વ પ્રેમી છે તે ડુમસ પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો અને તે ત્રણેય જે આરોપી છે તે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે ડુમસ પોલીસે વૈભવ જાસોલિયા, અકીલ અને ઉર્વશ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ ઉપરાંત જો મહત્વની વાત છે કે જે રીતે પૂર્વ પ્રેમીએ પોતાની પ્રેમિકા સાથે જે રીતે ઝઘડો કર્યો હતો તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ ડુમસ પોલીસે પૂર્વ પ્રેમિકાની પણ ફરિયાદ લીધી હતી અને જે પૂર્વ પ્રેમી છે તેના વિરુદ્ધ પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.